સુરતના ડિંડોલીમાં લુખ્ખા તત્વોને કાયદાનો કોઈ જ ડર નથી રહ્યો. સાઈ પોઈન્ટ પાસે જાહેરમાં મારામારીની ઘટના બની. ચાની દુકાન પાસે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. 10 લોકો ભેગા થઈને એક યુવક પર તૂટી પડ્યા. મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. ડિંડોલી પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. સુરતના ડિંડોલીના આ દ્રશ્યો છે કે જ્યાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફરી એક વખત અસામાજિક તત્વોનો આતંક, લુખ્ખા તત્વોનો આતંક કેદ થયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. ધ્રુવ, સુરતના ડિંડોલીના એ દ્રશ્યો કે જ્યાં ફરી એક વખત લુખ્ખા તત્વોનો આતંક, કોણ હતા આ વ્યક્તિઓ અને તેમની સામે શું કાર્યવાહી?
બિલકુલ, સુરતના ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ થયા હોય ને અસામાજિક તત્વોનો આતંક હોય તે પ્રકારના દ્રશ્ય જે છે સામે આવ્યા છે. ડિંડોલી વિસ્તારમાં સાઈ પોઈન્ટ પાસે આવેલી એક ચાની દુકાન પાસે અસામાજિક તત્વોએ જે છે તે ધમાલ મચાવી હતી. 8 થી 10 લોકોએ હત્યાના ઈરાદે એક યુવક પર જાહેરમાં હુમલો કર્યો હતો અને આ સમગ્ર ઘટના જે છે તે ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી અને તે સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે હાલ તો આ સમગ્ર મામલે ડિંડોલી પોલીસે ગુનો નોંધીને આ અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા તપાસ શરૂ કરી છે. પરંતુ આવા અનેક અસામાજિક તત્વો છે જેની સામે કડક કાર્યવાહી કરવાની માંગ છે અને સુરત શહેર પોલીસ કમિશનરે પણ આ વખતે નવા વર્ષનો એક એવો નિર્ધાર કર્યો છે કે હવે પછી એવા તત્વો પર ખાસ લગામ લગાવવામાં આવશે કે જે અસામાજિક તત્વો હોય ને રોબગીરી જમાવતા હોય, દાદાગીરી કરતા હોય, લુખ્ખાગીરી કરતા હોય, તેવાની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આવા તત્વો સામે પોલીસ કઈ રીતની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે.